ધારાસભ્ય, જિલ્લા રેન્જ આઈજી અને પોલીસ વડાની અધ્યક્ષસ્થાને જ એક સંકલન બેઠક મળવા પામી છે. દર મહિને મળતી ધારાસભ્યો અને રેન્જ આઈજી તેમજ જિલ્લા પોલીસ વડાની એક સંકલન બેઠક મળે છે, ત્યારે જિલ્લા સેવા સદનની કચેરી ખાતે આ બેઠક મળવા પામી હતી, જેમાં કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં કરજણના ધારાસભ્ય અક્ષય પટેલે પોતાના મત વિસ્તારમાં આવતા પાલેજ હાઈવે પાસે જ વલણ પોલીસ સ્ટેશનનું જે કામ શરૂ કરવામાં આવે છે, ત્યાં કરજણ ટોલનાકા પાસે ટ્રાફિક જામ થવાથી જ ઇમરજન્સી સેવાઓને તકલીફ પડી રહી છે અને ત્યાં વ્યવસ્થા કરવામાં આવે તેવી હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યા દૂર થાય તે બાબતે જલ્દીમાં જલ્દી નિરાકરણ થાય તે બાબતે જ માંગ કરી હતી.
આજે Vadodara જિલ્લાનો રેન્જ આઈજી સાહેબના અધ્યક્ષસ્થાને આજે અમારું જિલ્લા સંકલનની મિટિંગ હતી. એમાં જે ટ્રાફિક સમસ્યાનો જે મેઇન મુદ્દો છે, હાઈવે પર વારંવાર જે ટ્રાફિક સર્જાય છે ને એને કારણે લોકોને કલાકો સુધી લાઈનોમાં ઊભું રહેવું પડે છે, એવા જે હાઈવે ઓથોરિટીના જે કોન્ટ્રાક્ટરો છે, ટોલ નાકા પર અને તમામ જગ્યાએ જે ટ્રાફિક સમસ્યા થાય છે એની ઉપર એક્શન લઈ અને ટ્રાફિક વ્યવસ્થા જળવાય એ રીતે માટેની તમામ સૂચનાઓ આપવામાં આવી છે. અને ટોલ નાકા ઉપર કરજણ વારંવાર ટ્રાફિક સમસ્યા થાય છે, ત્યાં પણ ઇમરજન્સી વાહનોમાં જે અવર જવર માટેના રસ્તા પણ બંધ હોય છે, એને કારણે કેટલી વાર એમ્બ્યુલન્સ પણ ત્યાં અડધો કલાક, કલાકો સુધી ત્યાં ઊભી રહેવું પડે છે. એ સમસ્યા ના સર્જાય એ માટેની તમામ જગ્યાઓએ તાત્કાલિક અમારી સામે સૂચનાઓ આપવામાં આવી છે. બીજા જે અમુક પ્રશ્નો હતા, જે લોકલ પોલીસ સ્ટેશનો જે ઊભા કરવાના છે, સરકારશ્રીમાં જે મંજૂરી આવી છે, વલણ પોલીસ સ્ટેશન છે, એને કરજણ હાઈવે, પાલેજ હાઈવે ઉપર એક જગ્યા પણ ફાળવવામાં આવી છે, તો વહેલી તકે એની પણ કામગીરી ચાલુ થાય. જ્યાં જ્યાં ટોલ નાકા ચાર રસ્તાઓ છે ત્યાં લાઇટોની પણ સુવિધા ઊભી થાય અને ધારાસભ્ય પોતાના અનુદાનમાંથી લાઇટો, એલઈડી લાઇટો, હાઈમાસ્ટ ટાવર નાખી શકે એ રીતેની પણ અમારે ચર્ચાઓ થઈ છે. તમામ પ્રકારની જે ચોરીથી માંડીને તમામ લોકોની જે જે રજૂઆતો હતી તમામ સૂચનાઓ આપવામાં આવી છે.